વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ 7 મે થી મેષ રાશિમાં આવી જશે. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધની મેષ રાશિ ગોચરની અસર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. મિત્રો, બુધને ગ્રહોના રાજકુમાર માનવામાં આવે છે. બુધને ધન, બુદ્ધિ, વાણી અને ભાવનાઓના કારક માનવામાં આવે છે. સાથે સાથે બુધ એ વ્યાપાર, વાણિજ્યના કારક પણ છે. 7 મે 2025થી બુધ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આ ગોચર દરેક રાશિને અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે. તો આવો જાણીએ મેષ રાશિમાં બુધના ગોચરથી તમારી રાશિ પર શું અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોથી. તો બુધ એ તુલા રાશિના નવમા અને 12મા ભાવના સ્વામી છે, જે હવે આ ગોચર દરમિયાન તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય તમારા પ્રેમ અને વૈવાહિક જીવન અને વ્યાવસાયિક ભાગીદારી માટે અનુકૂળ રહેશે. જેઓ એરેન્જ મેરેજ માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે તેમના માટે આ યોગ્ય સમય છે. આ સિવાય પરિણીત લોકો માટે બહાર ફરવા જવું, સાથે સારો સમય પસાર કરવો, એકબીજા સાથે વાત કરવા અને સંબંધોને મજબૂત કરવા માટે પણ આ સમય સારો સમય છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જોઈએ. મેષ રાશિમાં બુધનું ગોચર થતું હોવાથી વ્યાવસાયિક ભાગીદારી માટે સારો સમય છે, પરંતુ તમારે સાવધાન રહેવાની જરૂરત છે, કારણ કે બુધ તમારા 12મા ભાવનો સ્વામી પણ છે. તમને તમામ કાગળ અને ઔપચારિકતાઓ અંગે સાવચેત રહેવાની અમે સલાહ આપીએ છીએ. આ સાથે ઘરથી દૂર રહેતા અથવા વિદેશી કંપનીઓમાં કામ કરતા લોકોએ સાવધાન રહેવું જોઈએ. જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા સ્વાસ્થ્ય અને ફિટનેસનું ધ્યાન રાખવું પણ જોઈએ, કારણ કે બુધ સાતમા ભાવમાં છે અને તમારા પ્રથમ સ્થાન તરફ દૃષ્ટિ કરી રહ્યા છે. તમને સારી જીવનશૈલી અપનાવવાની અને સંતુલિત આહાર લેવાની સલાહ અમે આપીએ છીએ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. આ રાશિ ચક્રના આઠમા અને 11મા ભાવના સ્વામી બુધ છે, જે હવે વૃશ્ચિક રાશિના જાતકો તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરશે. તેથી તમારે આ ગોચર દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું જરૂરી છે.
તમે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ શકો છો, જેમ કે એપેન્ડિસાઇટિસનો દુખાવો, ફેટી લીવરની સમસ્યા, પથરીનો દુખાવો, ત્વચાની સમસ્યાઓ, પેશાબની નળીઓનો વિસ્તાર ચેપ અથવા પેટના નીચેના ભાગમાં કોઈ પણ સમસ્યાઓ જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ સિવાય તમારા મિત્રો તમારી વિરુદ્ધ થઈ શકે છે, તેથી આ સમયે કોઈ પર વિશ્વાસ ન કરો. જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે કોઈ પણ નાણાકીય નિર્ણયો ન લો અને કોઈ પણ પૈસા ઉધાર ન આપો, કારણ કે શક્ય છે કે તમને તમારા પૈસા પાછા ન મળે. અનૈતિક વર્તનને કારણે તમારી પ્રતિષ્ઠા કલંકિત થઈ શકે છે, તેથી તમને પ્રામાણિક રહેવાની પણ સલાહ છે. આ સિવાય છઠ્ઠા ભાવથી તમારા 12મા ભાવ ઉપર બુધની દૃષ્ટિને કારણે તમારા અણધાર્યા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, માટે ખર્ચાઓને પહોંચી વળવા માટે પણ તૈયારી રાખવી. અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ, ધનુ રાશિની. બુધ એ ધનુ રાશિના સાતમા અને 10મા ઘરના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. તેને પૂર્વ પુણ્ય ભાવ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે શિક્ષણ, રોમેન્ટિક સંબંધો અને બાળકોનું કારક પણ છે. ખાસ કરીને લેખન, અભ્યાસ, સમૂહ, સંદેશાવ્યવહાર અને અન્ય કોઈ પણ ભાષાના અભ્યાસક્રમો ચલાવતા વિદ્યાર્થીઓ તેમના પ્રભાવને સુધારવા માટે બુધના આ ગોચરનો સંપૂર્ણ લાભ લઈ શકે છે. જે વિદ્યાર્થીઓ તાજેતરમાં જ સ્નાતક થયા છે, તેમની કારકિર્દી શરૂ કરવા માંગે છે અને નોકરી શોધી રહ્યા છે, તો તેમના માટે આ સમય સારો સમય છે. જે લોકો પોતાના સંબંધોને લગ્નમાં પરિવર્તિત કરવા ઈચ્છે છે તેમના માટે આ સમય સારો છે, કારણ કે આ સમય દરમિયાન પ્રેમ અને રોમાંસ ચરમસીમા પર રહેશે. મેષ રાશિમાં બુધ સાથે ભાગીદારીમાં વ્યવસાય શરૂ કરવા અથવા તમારા વ્યાવસાયિક જીવનમાં કેટલાક ફેરફારો કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આ સિવાય 11મા ભાવમાં બુધના દૃષ્ટિને કારણે તમારા સામાજિક વર્તુળમાં તમારી લોકપ્રિયતા વધશે. ધનુરાશિ નોકરી કરતા લોકો પણ આ સમયનો ઉપયોગ પ્રભાવશાળી લોકોના સંપર્ક આવવામાં અને સારો નફો મેળવવા માટે પણ કરી શકે છે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, 7 મે 2025થી બુધનું મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે એ કોમેન્ટ કરી અને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.